આવવા હતા તે ટેમ્પો ડ્રાઈવર આશિષ રંજન શર્મા ચલાવી રહ્યો હતો જ્યારે તેની સાથે તેમની સુપરવાઇઝર શિવાસિંહ જીતેન્દ્રસિંહ બેઠો હતો તેઓ જોલવા રિલાયન્સ પંપમાંથી ડીઝલ ભરાવી વડદલા તરફ જવા નીકળ્યા હતા તે વેળાએ યુપીએલ 13 થી અક્ષર કેમ્પ તરફ જઈ રહ્યા હતા તે વેળા તેમનો ટેમ્પો પૂર ઝડપે હોય તેવડા રસ્તા માં ગયા આવી જતા તેને બચાવવા જતા ડ્રાઈવર આશિષ શર્મા એ સ્ટેરીંગ કાબુ ગુમાવ્યો હતો જેના કારણે ટેમ્પો પલટી ગયો હતો ડ્રાઈવર આશિષ તેમજ સુપરવાઇઝર શિવા સિંધે ટેમ્પો ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને તુરંત જ સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડ્યા હતા તેઓ પરીક્ષણ કરતા તે પૈકી ના સુધીરભાઈ નું મોત થયા નું માલુમ પડ્યું હતું જયારે તેમની સાથેના અન્ય આઠ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અકસ્માત ને લઈ દહેજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ગત રોજ રાત્રીના નવ વાગ્યાના અરસામાં આ ઘટના સર્જાઈ હતી